ન માત્ર અમદાવાદ પરંતુ ગુજરાત પણ હજી તથ્યકાંડને ભૂલ્યું નથી, ત્યાં આણંદમાંથી અકસ્માતનો કાળજું કંપાવી દે તેવો વિડીયો સામે આવ્યો છે, જેમાં દારૂના નશામાં ધૂત નબીરાએ 8 માસૂમને એટલી હદે કચડ્યા કે મૃતદેહો ઉઠાવવા પણ મુશ્કેલ બની ગયા હતા. શું હતો સમગ્ર મામલો, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હિરલ પરમાર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. જે ઘટનાની વાત કરવા જઈ રહ્યા છે તે ઘટના ગત ગુરુવારની રાત્રે આણંદના નાવલી ગામમાં ઘટી હતી, જેમાં દારૂ પીને પૂરપાટ ઝડપે કાર ચલાવનાર જેનિસ પટેલે તેની આગળ જતા બે બાઇક અને સામેથી આવતી બે બાઇકને અડફેટે લઈ 8 વ્યક્તિને કચડી હતી, જેમાં 4 લોકોના મોત નીપજ્યા હતા. એ અકસ્માતનો કાળજું કંપાવી દેતો વિડીયો હવે સામે આવ્યો છે. તે વિડીયો એટલો ભયાનક અને કરુણ છે કે અમુક મર્યાદાઓને કારણે અમે તમને નહીં બતાવી શકીએ, પરંતુ આ જે વિડીયો સામે આવ્યો છે તેમાં એકનું ઘટના સ્થળે મોત નીપજ્યું છે તો અન્ય 3 રોડ પર તરફડિયા મારી રહ્યા છે. અકસ્માતનું ઘટના સ્થળ ચીચિયારીઓથી ગુંજી ઉઠ્યું હતું. એક યુવતી લોહી લુહાણ હાલતમાં પોતાના મિત્રને વળગીને ધ્રુસકે ને ધ્રુસકે રડી રહી છે, ત્યારે ઘટના સ્થળે લોકો દોડી આવ્યા હતા અને લોકો પણ આ ભયાનક અકસ્માતના દ્રશ્યો જોઈને હચમચી ઉઠ્યા હતા. જોકે ઈજાગ્રસ્તોને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવાની તજવીજ હાથ ધરાઈ હતી. પોલીસ અને એમ્બ્યુલન્સ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. ત્યારે દારૂ પીને આ અકસ્માત સર્જનાર નબીરો જેનિસ પટેલ પોતાની કાર ઘટના સ્થળે જ મૂકીને ફરાર થઈ ગયો હતો. જોકે પોલીસે ગણતરીના કલાકોમાં જ આ અકસ્માત સર્જનાર કાર ચાલક જેનિસ પટેલની અટકાયત કરી હતી. પ્રાથમિક તપાસમાં જ આરોપી જેનિસ દારૂ પીધેલી હાલતમાં હોવાનો ખુલાસો પણ થયો હતો. જેથી પોલીસે આ ગુનામાં સાપરાધ મનુષ્યવધ અને પ્રોહિબિશન સહિતની કલમનો ઉમેરો કરી તેની કાયદેસરની ધરપકડ કરી હતી. તેને કોર્ટમાં રજૂ કરાયો હતો. કોર્ટે તારીખ 6 ફેબ્રુઆરી સુધીના રિમાન્ડ પણ મંજૂર કર્યા હતા. આજરોજ રિમાન્ડ પૂર્ણ થતા આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો અને ત્યાંથી ફરી જેલ ભેગો કરી દેવામાં આવ્યો છે. ત્યારે આ મળતી માહિતી મુજબ અકસ્માત સર્જનાર કાર ચાલક જેનિસ પટેલ 2 વર્ષ પૂર્વે સ્ટુડન્ટ વિઝા પર લંડન ગયો હતો અને અભ્યાસ પૂર્ણ થતા તે પરત વતન આવ્યો હતો. તે આવનારા દિવસોમાં જ પરત વિદેશ જવાનો હતો. તેની ખુશીમાં મિત્રોને પાર્ટી આપી હતી, જે પાર્ટી કર્યા બાદ દારૂ પીધેલી હાલતમાં કાર ચલાવી ઘરે જતો હતો અને પોતાની મોજ મસ્તીમાં માસૂમોની જિંદગી કચડી નાખી. ઉલ્લેખનીય છે કે ગત 19મી જુલાઈ 2023ની મોડી રાત્રે અમદાવાદ શહેરના ઇસ્કોન બ્રિજ પર તથ્ય પટેલે લોકો પર જેગુઆર કાર ચડાવી દેતા 9 લોકોના કરુણ મોત નીપજ્યા હતા, જે અકસ્માતના પડઘા સમગ્ર ગુજરાતમાં પડ્યા હતા. જોકે હાલ તો ઇસ્કોન બ્રિજ અકસ્માતનો આરોપી તથ્ય પટેલ સાબરમતી જેલના સળિયા ગણી રહ્યો છે, ત્યારે જેનિસ પટેલની પણ કાર્યવાહી ચાલી રહી છે.